સુરતમાં દિન પ્રતિદિન માથાભારે તત્વોનો આતંક વધી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. માથાભારે અસામાજિક તત્વોને પોલીસનો કે કાયદાનો ડર રહ્યો ન હોય તેમ ગુનાઓને અંજામ આપી રહ્યા છે. ત્યારે સુરતમાં નજીવી બાબતે વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે. નાના પુત્રની કુસંગતના કારણે ચાલીસ વર્ષીય પિતાએ જીવ ગુમાવવાનો વારો આવ્યો, તો સાથે નાના ભાઈની કુસંગતને લઈ મોટો ભાઈ હાલ જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. સુરતના નવાગામ ડિંડોલી વિસ્તારમાં માધવ ડેરી પાસે ચાલીસ વર્ષીય રામ બચ્ચન મોર્યાની માથાભારે ઈસમો દ્વારા કરપીણ હત્યા કરવામાં આવી. તો આ સાથે માથાભારે ઈસમોએ પિતાને બચાવવા ગયેલ મોટા પુત્ર અભિષેક મોર્યાને પણ ચપ્પુના ઘા મારતા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, જ્યાં તેની હાલત પણ નાજુક હોવાનું તબીબોએ જણાવ્યું છે. મૃતક રામબચ્ચન મોર્યા શાકભાજીની લારી ચલાવી પરિવારનું ગુજરાન ચલાવે છે, જેમાં તેમના પરિવારના અન્ય સભ્યો પણ તેમની મદદ કરે છે. મૃતક રામબચ્ચન મોર્યાનો નાનો પુત્ર કેટલાક ખરાબ માથાભારે મિત્રોની સંગતમાં આવતા મૃતક પિતા દ્વારા નાના પુત્રને આવા મિત્રોથી દૂર રહેવા જણાવવામાં આવ્યું હતું. સાથે જ આ માથાભારે મિત્રોને પણ પોતાના પુત્રથી દૂર રહેવાનું તેઓએ જણાવી આ બાબતે પોલીસ ફરિયાદ પણ કરી હતી, જેથી ફરિયાદના અનુસંધાને પોલીસ દ્વારા આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી કરવામાં આવી. પરંતુ બહાર આવ્યા બાદ તરત જ પોલીસ ફરિયાદની અદાવત રાખી આરોપીઓએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો, જેમાં ગતરોજ સાંજે આરોપીઓ ફરી એકવાર મૃતકના પુત્રને ફરવા લઈ જવા માટે બોલાવા ગયા, જ્યાં મૃતકે પોતાના પુત્રને તેઓ સાથે મોકલવાની ના પાડતા આરોપીઓએ ચપ્પુ વડે રામ બચ્ચન મોર્યાને ઘા મારતા ઘટના સ્થળે જ તેમનું મોત નીપજ્યું. જ્યારે પિતાને બચાવવા ગયેલા મોટા પુત્ર અભિષેકને પણ આરોપીઓએ ચપ્પુના ઘા મારતા હાલ સિવિલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. આ સમગ્ર મામલે પરિવારમાં શોકની સાથે પોલીસ સામે ક્યાંક ને ક્યાંક રોષ પણ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ પોલીસ દ્વારા હત્યાના ત્રણ આરોપીઓની અટકાયત કરવામાં આવી હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. હાલ સમગ્ર મામલે પોલીસે આ ગુનામાં સંડોવાયેલ અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે. તો સાથે પરિવાર દ્વારા આવા માથાભારે ઈસમો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવાની પણ માંગ કરવામાં આવી છે.
સુરત શહેરના અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ત્રિપાઠી હોસ્પિટલની સામે અંબિકા સોસાયટી છે, ત્યાં આજે અ, મોડી સાંજના સમયે એક અ, ઘટના બની હતી, જેમાં મારેમારીની બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરવાની અત્યારે તજવીજ ચાલુ છે. આ ઉપરાંત આ કેસમાં જે આરોપી છે એ ચાર આરોપી પૈકી એક અ, કુંદન સુનિલ સાહુ અ, મોર સોરી કુંદન સુનિલ ચૌધરી અને અ, છોટુ ઉર્ફે રાજા સાહુ, આ બેને ડિટેન કર્યા છે અને વધુ પૂછપરછ ચાલુ અ, ચાલુ છે અત્યારે અને પૂરતા પુરાવા મળી જવાથી બંનેની ધરપકડ કરવામાં આવશે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ રામ બચન અ, છે અને એના અ, જે છોકરો છે અભિષેક રામબચન અ, મૌર્યા, આ બંને ભોગ બનનાર તરીકે છે. અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે. અ, અત્યારે તીક્ષ્ણ હથિયારના ઘા અ, વડે એ લોકોને ઉપર એટેક થયા હોવાની જાણકારી પોલીસને મળેલ છે. સુરત શહેરના અ, ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ત્રિપાઠી હોસ્પિટલની સામે અંબિકા સોસાયટી છે, ત્યાં આજે અ, મોડી સાંજના સમયે એક અ, ઘટના બની હતી, જેમાં મારેમારીની બનાવમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. જે બાબતને લઈ પોલીસે મર્ડરનો ગુનો દાખલ કરવાની અત્યારે તજવીજ ચાલુ છે. આ ઉપરાંત આ કેસમાં જે આરોપી છે એ ચાર આરોપી પૈકી એક અ, કુંદન સુનિલ સાહુ અ, મોર સોરી કુંદન સુનિલ ચૌધરી અને અ, છોટુ ઉર્ફે રાજા સાહુ, આ બેને ડિટેન કર્યા છે અને વધુ પૂછપરછ ચાલુ અ, ચાલુ છે અત્યારે અને પૂરતા પુરાવા મળી જવાથી બંનેની ધરપકડ કરવામાં આવશે. આ ઉપરાંત જે ભોગ બનનાર છે એનું નામ અ, રામ બચ્ચન અ, છે અને એના અ, જે છોકરો છે અભિષેક રામ બચ્ચન અ, મોરિયા, આ બંને ભોગ બનનાર તરીકે છે. અભિષેકને પણ કેટલીક ઈજાઓ થઈ છે. અ, અત્યારે તીક્ષ્ણ હથિયારના ઘા અ, વડે એ લોકોને ઉપર એટેક થયા હોવાની જાણકારી પોલીસને મળેલ છે.
આપણું નામ?
અ, મારું નામ દિનેશ મોરિયા છે. હું એક સામાજિક કાર્યકર્તા તરીકે આપણે સમાજમાં કામ કરીએ છીએ.
શું ઘટના ઘટી છે?
ઘટનામાં એવું છે કે શોર્ટકટમાં આપણે કહીએ તો આપણે વિસ્તારમાં જે લુખાઓ હોય એ લુખા દાદા બનવાની તૈયારી કરે છે ને એને વિસ્તારના એક બહુ મોટા ટપોરી બનીને લોકો ઉપર રાજ કરવાની ઈચ્છા છે. એવું બીજું એમાં કશું જ નથી, કેમ કે બહુ નાના અને સામાન્ય મેટર હતું. આપણે જે આરબી મોરિયાજી છે,
આ આ આ ઘટના ક્યાં બનેલી છે અને મરવા વાળાનું નામ?
આપણે ડિંડોલી વિસ્તારમાં જે બ્રિજ આવે છે નવા ગામમાં, એ વિસ્તારની ઘટના છે. એમાં આપણે એક મૌર્ય પરિવારના આરબી મોરિયા હતું, એને ત્રણ છોકરો છે. તો એક છોકરો છે થોડુંક આડાવેલા હતું, પછી એને એને જે ટપોરીઓ છે બધા છાવરતા હતા, એને વિરોધ કર્યું. પછી આ વિરોધના લીધે બધું આ બનાવ બન્યા છે. ને ત્રણ ચાર દિવસ પહેલા એને ઓગસ્ટમાં આપણે પોલીસ કાર્યવાહી પણ કરી હતી, પણ એમે એમાં પોલીસે સમાધાન કરીને પછી લોકોના ઘર મોકલી દીધા હતા. ત્યાર પછી એમાં જે એક મુખ્ય આરોપી છે જે હત્યા કર્યા છે ને એને સાથે જે લોકો જોડાયેલા હતા એ લોકો એક સોચી સમજી સાજિશ જેને કહેવાય, આના આધારે આ લોકો આપણા વર્ચસ્વ કાયમ કરવા માટે હત્યા કરી છે. હત્યા ગઈકાલે સાંજે લગભગ સાત વાગે શાકભાજી માર્કેટ ભરાતું છે ત્યાં જાહેરમાં કરી છે. એટલે સાત વાગ્યાના અરસા એટલે દિવસનું જ કહેવાય, એટલે દિન દહાડે હત્યા કરનાર એનું ખાલી એટલું જ મોટિવ છે કે મારું આ વિસ્તારમાં એક મોટો વર્ચસ્વ કાયમ થઈ જાય, આ એની માનસિકતા છે. કેમ કે આમ લોકો એમ કહે છે કે આ અપરાધિક ટાઈપના લોકો છે, એ નાના મોટા અપરાધ કરતા જ છે, એનું પેશા છે, એને પરિવાર જે છે એનું સહકાર આપે છે.
જી, હત્યા કરનાર જે છે તે લોકો કેટલા લોકો હતા અને એ લોકોના નામ શું હતા?
આવી બધી એમાં કંઈક ચાર થી પાંચ નામો બહાર આવ્યા છે જે મુખ્ય આરોપી છે. એમાંથી ત્રણ આરોપીને ધરપકડ કરી છે પોલીસે અત્યારે મને બતાવ્યા, બે આરોપી અત્યારે હાલ ફરાર છે, એની શોધખોળ ચાલુ છે.
જી, એકની હત્યા થઈ છે, બીજાને પણ કંઈક ઈજા પહોંચેલી છે.
પણ હા, એમાં જે આરબી મોરિયા છે એની હત્યા ઘટના સ્થળે થઈ ગઈ હતી. પછી જે એને છોકરો છે એના અભિષેક નામ છે, એને પીઠના પાછળ ભાગમાં ચપ્પુ મારવા આવ્યા છે, એને ગંભીર પોઝિશન છે, અત્યારે હાલ આઈસીયુમાં એડમિટ છે, અહીંયા સિવિલ ખાતે અહીંયા જ એડમિટ છે. તો આ બધું છે. તો એમાં આપણે અત્યારે જે સમાજ ભેગા થયા છે, સમાજ એક માંગણી કરે છે કે આવા હત્યારો હત્યારો જે આવા પ્રવૃત્તિ ધરાવતા છે, વિસ્તારમાં એને રહેવા માટે જગ્યા ન મળવું જોઈએ, એને સોસાયટીમાં કોઈ જગ્યા નથી, સમાજના અંદર કોઈ જગ્યા નથી, એને મિલકત હોય, મકાન હોય, એના ધરાશાયી કરવામાં આવે, પછી એની ટોટલ મિલકત જપ્ત કરવામાં આવે, એવી સમાજના માંગણી છે.
आपका नाम?
विजय बहादुर मौर्य।
जी, मरने वाले का नाम क्या है और वो क्या काम करते थे?
मरने वाला नाम आरबी मौर्य, वो डिंडोली में साग भाजी बेचते थे।
वो आपके क्या लगते हैं?
भाई लगते थे हमारे।
जी, एक एक की हत्या हुई है और दूसरे की क्या हालत है?
दूसरे की हालत नाजुक है, वो भी आईसीयू में एडमिट है।
जो मर, जिसने हत्या की है उन लोग को आप पहचानते और क्या नाम है उनका?
हाँ, उनको पहचानता हूँ, कुंदन चौधरी,
दूसरा?
राजू साहू, दो का नाम मालूम है, बाकी तो नहीं मालूम है।
अभी पुलिस पुलिस क्या पुलिस की तरफ से आपको क्या जवाब मिला?
पुलिस की तरफ ये मर्डर के एक दो दिन पहले मतलब कि वो लोग अंदर में थे, पुलिस चौकी से मतलब समझौता होकर छूट के आए थे और आते ही मतलब उनके मर्डर कर दिए।
अभी आपकी मांग क्या है?
हमारी मांग ये है कि ऐसे मतलब अपराधी जो है मतलब खुलेआम नहीं चाहिए।
જી સર, મર્ડરની ઘટના બની છે, શું છે એમાં કેવી રીતે અપડેટ છે અત્યારે?
ગઈકાલે રાત્રે નવ સાડા નવની આજુબાજુમાં ડિંડોલી નવા ગામ ત્રિપાઠી હોસ્પિટલ છે, એ બ્રિજ નીચે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં પોલીસે તરત જ કાર્યવાહી કરતા ત્રણ આરોપીને હાલ ડિટેન કરેલ છે અને બીજા એક આરોપી જે અટક કરવાનો બાકી છે તેની શોધખોળ ચાલુ છે.
જી, ટોટલ કેટલા આરોપીઓનું નામ આવ્યું?
ફરિયાદ મુજબ હાલ ચાર આરોપી છે, બાકી સીસીટીવી ફૂટેજ એ બધું ચેક કરી અન્ય કોણ આમાં સામેલ છે એની તપાસ આગળ ચાલુ છે.
આરોપીઓનું કંઈક શું કામ કરતા હતા?
આ આરોપી છૂટક મજૂરી કામ કરે છે. હાલ આરોપી પાસે બીજો કોઈ કામ ધંધો છે નહીં, છૂટક મજૂરી કામ કરે છે.
જી, જે રીતે ફરિયાદીઓ તરફથી એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આરોપીઓ વિરુદ્ધ અગાઉ પણ અરજી આપવામાં આવી હતી, છતાં એ લોકોએ છૂટી ગયા બાદ આ કૃત્ય કરેલું છે.
એમની અરજીને અનુસંધાનમાં પોલીસે કાર્યવાહી કરેલી છે અને એના જામીન પણ લેવડાયેલા છે. તેમ છતાં છૂટીને આ હત્યાનો બનાવ બનેલ છે. એ બાબતે પોલીસ હાલ ઇન્વેસ્ટિગેશન કરી રહી છે.